જય માતાજી. તો આપણે મિત્રો જઈ રહ્યા છીએ બાઇકની ખરીદી કરવા માટે, એટલે કે નવું બાઇક લેવા માટે. નવરાત્રિની ઓફર મસ્ત છે અને નવા બાઇક આવ્યા છે પણ. આપણે આવી ગયા છે ગામ લવાણા શીકુ ઓટો. મિત્રો, શોરૂમમાં બાઇક જોવા તમે નહીં બતાવો, લાઈવમાં બાઇક દેશી લીધો. અને હા મિત્રો, ખરીદી કરવી હોય તો નવરાત્રિ માટે આજે જ બુકિંગ કરાવી દો. તમારું જૂનું બાઇક લઈ આવો, તમારું જૂનું બાઇક હશે તો પણ કાપી આલશે પૈસા અને તમને સસ્તામાં લોન બી કરી આલશે અને સરળમાં સરળ આપણા મિત્ર છે. તો આવજો, આજે જ મુલાકાત લો લવાણા ગામમાં. તો ભાઈબંધ વાત કરે છે તે સાંભળી લઈએ.
જય સીકુ ઓટો ગેરેજ.
તો મિત્રો, જેતડાથી લવાણા રોડ ઉપર જ આવે છે. તો કોલેજની સામે છે.
લવાણા જેતડાની રોડની બાજુમાં.
મુલાકાત કરવી હોય, નવું બાઇક છોડાવવું હોય તો આવી જવાનું. સામો હાઈવે રોડ છે, એની સામે સામ છે. તો રાહ કોની જોવો છો? જલ્દી આવો. જય સીકુ ઓટો લવાણા.
જય સીકુ ઓટો લવાણા.
Welcome. તો આવી જવાનું ફટાફટ. હીરો સ્પ્લેન્ડરનો બાઇક દિલીપસિંહ રાજપૂત, શ્રી ગોગેદેવ ઓટો કેસેન્ટ એની બાજુમાં છે.
શ્રી ગોગદેવ ઓટો કેન્સસ્ટરની બાજુમાં.
તો આજે જ બુકિંગ કરાવો, રાહસાની જોવો છે. તો આપણા મિત્રએ બાઇક લીધું રહ્યું છે, કાગળિયા નોમે કરાવે છે. મિત્રો, બજેટ માપ્યું હતું એટલે લોન કરાવી છે. આપણે હપ્તાવાળું રાખ્યું છે, રોકડે કંઈ લીધું નથી. તો ભાઈબંધને આ બાઇકનો ખરીદી કરી તમને કેવું લાગ્યું કોમેન્ટમાં કરજો જરૂરથી. તો ભાઈબંધને કહી લે કે આપણે ચાલો ઘરે અને મોજ કરો નવરાત્રિની ધમાકેદાર ઓફર સાથે. તો મિત્ર ઊભા છે, આપણે હવે ઘરે જઈશું. તે જય માતાજી. મિત્રો, મારા બ્લોગ જોતા હોય ખૂબ ખૂબ અભિનંદન. તો આપણે આવી ગયા છે, કાગળિયા સંભાળે છે, કોઈ વિહરતું ના હોય તો કદાચ શું કહેવાય. હવે નીકળી ગયા છે અમે. તો જેતડા રોડથી સામે છે લવાણા ગામમાં આવો એટલે થોડાક આગે આવવાનું ત્યાં. મિત્રો, જય માતાજી. અમે હવે ઘર જઈ રહ્યા છીએ ને તમને અમારો વિલોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને જલ્દી મુલાકાત લો.